હવે અન્ય સમાચારો જોઈએ. Rajkotમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. જી હા, અમીન માર્ગ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે અને વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક થઈ ગઈ છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની શરૂઆત થઈ છે. ત્રિકોણ બાગ નજીક વીજળી પડવાની ઘટના પણ સામે આવી છે. વીજળી પડવાની ઘટના મોબાઈલ કેમેરામાં કેદ થઈ છે. આપ આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કેવી રીતે વરસાદ વરસતાની સાથે વાતાવરણમાં ઠંડક થઈ છે. જો કે વીજળી પડવાની પૂરો મામલો પણ સામે આવ્યો છે, જ્યાં વીજળી પડવાની ઘટના મોબાઈલ કેમેરામાં કેદ. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં રાજકોટના ગ્રામીણ તેમજ શહેરી વિસ્તારમાં આ જ રીતે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. વાતાવરણમાં પલટો આવતા વાતાવરણમાં ઠંડક થઈ ગઈ છે. ભારે વરસાદની શરૂઆત થઈ છે. તે પહેલા પવન પણ ફૂંકાયો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથે વરસાદ. રાજકોટના Gondalમાં તોફાની વરસાદની શરૂઆત થઈ છે. આખા દિવસના ઉકળાટ બાદ ભારે વરસાદની શરૂઆત. Gondalના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. Gondal શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામેલો જોવા મળ્યો છે. આપને જણાવી દઈએ, વરસાદ શરૂ થતાની સાથે વાતાવરણમાં ઠંડક થઈ ગઈ છે, કેમ કે દિવસભરની ભારે ઉકળાટ ભરી સ્થિતિ વચ્ચે આખરે વરસાદની શરૂઆત થઈ. તો વરસાદ પડતાની સાથે કેવી રીતે રસ્તા પાણી પાણી થઈ ગયા છે દ્રશ્યમાં જુઓ. વાતાવરણમાં ઠંડક થતા લોકોના ચહેરા પર પણ મુસ્કાન જોવા મળી હતી. આ વરસાદ ભારે પવન સાથે વરસી રહ્યો છે, તેના કારણે ક્યાંક પાણી ભરાવાની સમસ્યા પણ સામે આવી હતી. જો કે ગરમી બાદ આવેલા વરસાદના કારણે લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. તો રાજકોટ જિલ્લાભરમાં વરસાદી માહોલ જામેલો છે. જસદણ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. જસદણ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ. આટકોટ, વીરનગર અને જસ્તાપરમાં પણ વરસાદ વરસી રહ્યો છે. પાંચવડા, સાણથલી સહિતના ગામોમાં વરસાદ થઈ રહ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. તો રાજકોટમાં ગ્રામ્ય વિસ્તારમાં પણ જુઓ કેવી રીતે ભારે વરસાદની શરૂઆત થઈ છે, જેના કારણે ખેતરો પાણી પાણી થયા છે, રસ્તાઓ પાણી પાણી થયા છે. વરસાદની શરૂઆત થતાં જ ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે, કેમ કે ભારે ઉકળાટ બાદ, ગરમી બાદ આ વરસાદ આવ્યો છે, તેના કારણે વાતાવરણમાં ઠંડક થઈ છે.